HB digital વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું છું હાર્દિક બંધારા. આ છે પવિત્ર રામેશ્વરમ, જ્યાં ભગવાન શિવ રામનાથ સ્વરૂપે વિરાજમાન છે. આ મંદિર માત્ર એક સ્થળ નથી, પરંતુ શ્રદ્ધા, આસ્થા અને ઇતિહાસથી જોડાયેલું અદ્ભુત ધામ છે. કહેવાય છે કે ભગવાન શ્રીરામે લંકા વિજય બાદ અહીં શિવલિંગની સ્થાપના અને પૂજા કરી હતી. એટલે આ સ્થળ રામ અને શિવ બંનેની ભક્તિનું પવિત્ર સંગમ છે. મંદિરના વિશાળ પ્રાંગણમાં ચાલતા ચાલતા એક અલગ જ શાંતિ અનુભવાય છે. લાંબા કોરિડોર, પ્રાચીન સ્તંભો અને ભક્તિભર્યું વાતાવરણ મનને આપોઆપ શાંતિ કરી દે છે. અહીં આવતા દરેક ભક્તના મનમાં એક જ ભાવ હોય છે: ભક્તિ, વિશ્વાસ અને ભગવાન પ્રત્યે સંપૂર્ણ સમર્પણ. રામેશ્વરમના દર્શન જીવનમાં એકવાર તો અવશ્ય જરૂર કરવા જોઈએ. આ અનુભવ શબ્દમાં વર્ણવી શકાય એવો નથી, આ તો માત્ર અનુભવવાનો હોય છે. હર હર મહાદેવ, જય શ્રી રામ. આ રીતે રામેશ્વરમના પવિત્ર દર્શન કરીને અમારી યાત્રા વધુ યાદગાર બની ગઈ. આ છે પવિત્ર રામ સેતુ, જ્યાં શ્રદ્ધા, ઇતિહાસ અને ભગવાન શ્રીરામની લીલાઓ એક સાથે જોડાયેલી છે. કહેવાય છે કે ભગવાન શ્રીરામે વાનર સેના સાથે મળીને આ સેતુનું નિર્માણ કરાવ્યું હતું. આજે આ સ્થળ જોઈને મન આપોઆપ નમન કરે છે. સમુદ્ર વચ્ચે દેખાતો આ માર્ગ માત્ર પથ્થરોનો નથી, પરંતુ કરોડો ભક્તોની આસ્થાનો પ્રતીક છે. અહીં આવીને ઊભા રહીને સમુદ્રની લહેરો સાંભળતા એવું લાગે છે કે દરેક લહેર ભગવાન શ્રીરામના નામનો જપ કરી રહી છે. રામ સેતુ, શ્રદ્ધા અને વિશ્વાસનો અવિનાશી સેતુ. જય શ્રી રામ. આ છે ધનુષકોડી, જ્યાં જમીન, આકાશ અને સમુદ્ર એકબીજાને સ્પર્શે છે. આ સ્થળ માત્ર એક દરિયાકાંઠો નથી, આ તો શાંતિ, એકાંત અને કુદરતની એક અદ્ભુત શક્તિનો અનુભવ છે. અહીં ઊભા રહીને જ્યારે ચારે બાજુ સમુદ્ર દેખાય છે, ત્યારે મન આપોઆપ શાંત થઈ જાય છે. લહેરોની અવાજમાં એક અનોખી શાંતિ છુપાયેલી છે. ધનુષકોડીનો ઇતિહાસ દુઃખદ હોવા છતાં આજે પણ આ જગ્યા મનને સ્પર્શી જાય છે. અહીં આવીને એવું લાગે છે કે સમય થોડો થંભી ગયો હોય. ધનુષકોડી, જ્યાં શબ્દો ઓછા અને અનુભવો વધારે હોય છે. તો મિત્રો, તમને આવી ધાર્મિક યાત્રા અને પ્રવાસના વિડીયો જોવા ગમતા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, અને જોડાયેલા રહેજો HB digital video સાથે. તમને રોજે રોજ આવા આગળની નવી યાત્રા અને વ્લોગ જોવા મળશે. અને અમારી યાત્રા હજી ચાલુ જ છે અને આગળના વ્લોગ માટે જોડાયેલા.